નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, તમામ એકાદશીઓમાં શ્રેષ્ઠ એવી નિર્જળા એકાદશી ક્યારે છે તેની આ વિડીયોમાં આપણે વાત કરવાની છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, જેઠ માસમાં સુદ પક્ષની અંદર આવતી નિર્જળા એકાદશી એ ધાર્મિક શાસ્ત્રો મુજબ તમામે તમામ ચોવીસ એકાદશીઓમાં શ્રેષ્ઠ એકાદશી છે. આથી તેનું વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. આ એકાદશીની અંદર મિત્રો પાણી પીવાનું વર્જિત માનવામાં આવેલું છે, એટલે કે આ એકાદશીમાં પાણી પીધા વગર આપણે ઉપવાસ અને વ્રત કરવાના રહે છે. આ વખતે આ એકાદશી ક્યારે છે તેના શુભ મુહૂર્ત વિશે જાણીએ. મિત્રો, નિર્જલા એકાદશીની શરૂઆત છ જૂને અડધી રાત્રે બે ને પંદર કલાકે થઈ અને તેની પૂર્ણાહુતિ સાત જૂનના રોજ વહેલી સવારે ચાર ને સુડતાલીસ કલાકે થાય છે. નિર્જલા એકાદશીના પારણા સાત જૂનના રોજ બપોરે એકને ચુમ્માલીસથી ચારને એકત્રીસ સુધીમાં કરવામાં આવશે અને પંચાંગ અનુસાર નિર્જળા એકાદશીનું વ્રત આપણે છ જૂનના રોજ કરવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, જ્યેષ્ઠના સુદ પક્ષની અંદર એટલે કે જેઠ માસના સુદ પક્ષમાં એકાદશીની તિથિ આવે છે, જેને આપણે નિર્જલા એકાદશી તરીકે ઓળખીએ છીએ. આપણા તમામ ધાર્મિક શાસ્ત્રો અનુસાર વર્ષની અંદર કુલ ચોવીસ એકાદશી આવે છે અને એમાં નિર્જળા એકાદશી સૌથી વધારે મહત્ત્વની છે, કારણ કે આ એકાદશીમાં આપણે પાણી પીધા વગર ઉપવાસ કરવાનો હોય છે, તેથી તેને નિર્જલા એકાદશીનું જે છે એ કહેવામાં આવે છે. મિત્રો, નિર્જળા એકાદશી મહત્ત્વપૂર્ણ એકાદશી છે અને આ એકાદશીની માન્યતા પ્રમાણે તેનું પુણ્ય એ ચોવીસ એકાદશી બરાબર આપણને પ્રાપ્ત થાય છે. આ એકાદશીમાં પાણી પીવાનું મનાઈ હોય છે. નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નિર્જલા એકાદશીનું આ વ્રત આ વખતે આપણે છ જૂન અને શુક્રવારના રોજ કરવાનું રહે છે. મિત્રો, તિથિ, તારીખ અને સમય મેં તમને અગાઉ જણાવી દીધા છે. મિત્રો, આ એકાદશીના દિવસે હવે આપણે પૂજા વિધિ કેવી રીતે કરીએ તેની ટૂંકી વાત જાણીએ. નિર્જળા એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. ત્યારબાદ પીળા વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવાની છે અને વ્રતનો સંકલ્પ કરવો. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુને આપણે પ્રસ્થાપિત કરવાના છે, તેની સ્થાપના કરવાની છે. તો આપણા ઘરે પવિત્ર જગ્યા અથવા તો મંદિરની પાસેની જગ્યા અથવા મંદિરમાં જે જગ્યા હોય ત્યાં ગંગાજળથી જગ્યાને પવિત્ર કરી પીળું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તેનો ફોટો છે એની સ્થાપના કરી, ત્યારબાદ પીળા ફૂલ, પંચામૃત, તુલસી વગેરે અર્પણ કરો. સાથે સાથે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના મંત્રનો જાપ કરવો.
ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રનો પણ જાપ કરવો. વ્રતનો સંકલ્પ લઈ બીજે દિવસે સૂર્યોદય થાય ત્યાં સુધી પાણીની એક પણ ટીપું ગ્રહણ કરવાનું નથી. આ દિવસે અન્ન અને ફળાહારનો પણ ત્યાગ કરવાનો છે અને બીજે દિવસે એટલે કે બારસ દ્વાદશીના દિવસે સ્નાન કરી ત્યાર પછી શ્રીહરિની પૂજા કર્યા બાદ આ વ્રતના પારણા કરી અન્ન જળ ગ્રહણ કરવાના રહે છે અને તેનો સમય પણ મેં તમને જણાવી દીધો છે. મિત્રો, હવે જાણીએ કે નિર્જળા એકાદશીનો મહિમા, તેનું મહત્ત્વ શું છે. મિત્રો, નિર્જળા એકાદશી પર જળ વગર આપણે ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાની છે. આ વ્રત કરવાથી તમામ જે વર્ષની એકાદશીનું છે તેનું ફળ એકસાથે આપણને મળે છે. એવું પણ કહેવામાં આવે છે કે ભીમે એકમાત્ર ઉપવાસ રાખ્યો હતો અને તે મૂર્છિત થઈ ગયા હતા, તેથી આ એકાદશીને આપણે ભીમસેની એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ. તો આ રીતે નિર્જળા એકાદશીનું ભાવથી વ્રત કરી અને આ એકાદશીનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની કૃપા આપણા પર બની રહે છે અને ભગવાન એ આપણને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, હવે જાણીએ કે આ એકાદશીના ઉપાય વિશે. નિર્જળા એકાદશીના દિવસે જરૂરિયાતમંદ લોકોને આપણે દાન કરવું જોઈએ, જેનાથી આપણને મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ થાય, તમામ પ્રકારના પાપો આપણા નાશ થાય છે. અને આ દિવસે એક ભોજપત્ર અને કેસર ગુલાબજળ મિક્સ કરી ઓમ નમો નારાયણ મંત્રનો ત્રણ વખત આપણે નામ લખીએ, જેથી કરીને એક આસન ઉપર બેસી આપણે જે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરીએ છીએ ત્યારે આ ભોજપત્ર આપણા પર્સ અથવા તો આપણા ખીચામાં રાખીએ તો આપણા જીવનમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને જે કાંઈ પણ અટકેલા લાભો છે પુનઃ પ્રાપ્ત થાય છે અને આપણા ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો આ ઉપાય પણ કરી જુઓ કે જેમાં એક ભોજપત્ર, તેના પર કેસર અને ગુલાબજળ મિક્સ કરી તેના પર આપણે ત્રણ વખત મંત્ર લખશું ઓમ નમો નારાયણ અને સાથે સાથે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ પણ કરીશું. તો મિત્રો, આ ઉપાય પણ કરી એ આપણે સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, આ એકાદશીના દિવસે શું કરવું, શું ન કરવું તે પણ જાણીએ. તો આ એકાદશીના દિવસે આમ તો આપણે ઉપવાસ રાખવાના છે, પણ આ દિવસે ચોખાનું સેવન પણ આપણે ન કરવું જોઈએ. આ દિવસે કોઈ વાદ વિવાદ ન કરવા, આપણાથી મોટા બુઝુર્ગ લોકો અને મહિલાનું અપમાન ન કરવું. આ દિવસે કાળા રંગના વસ્ત્રોનું ધારણ ન કરવું. આ સાથે આ દિવસે માંસ, લસણ, ડુંગળી વગેરે ચીજોથી દૂર રહેવું. એવું માનવામાં આવે છે કે જો નિર્જલા એકાદશીના નિયમનું પાલન કરવામાં આવે તો ભગવાન વિષ્ણુને મા લક્ષ્મીની કૃપા એ પરિવાર પર બની રહે છે, તેને જીવનમાં શુભ પરિણામોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સાથે સાથે આ દિવસે શક્ય હોય તો પારણ કર્યા બાદ અન્ન, ધન અને કપડાં વગેરે ચીજોનું દાન અવશ્ય કરવું જોઈએ. આ ચીજોનું જો દાન કરીએ તો આ વ્રતનું પૂર્ણ ફળ આપણને મળે છે અને સાથે સાથે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા આપણા પર પ્રાપ્ત થાય છે.
મિત્રો, આ દિવસે આખો દિવસ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું, સાથે સાથે શક્ય હોય ત્યારે ભજન કીર્તન કરવું અને સાથે સાથે આ દિવસે અન્ન જળનો ત્યાગ કરવાનો છે અને ઓમ વાસુદેવાય વિદ્મહે વેદરાજાય ધીમહિ તન્નો ધન્વંતરી પ્રચોદયાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે અમૃતાકલસા હસ્તાય ધીમહિ તન્નો ધન્વંતરી પ્રચોદયાત. આ મંત્રનો જાપ કરો. સાથે સાથે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીર્વિદ્યાગમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આ મંત્રનો પણ જાપ કરવો અને ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવાય ધનધાન્યપતે ધનધાન્ય સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. આ મંત્રનો પણ જાપ કરી શકાય અને છેલ્લે પૂજા પૂર્ણ થયા બાદ ભગવાન વિષ્ણુની આરતી કરી જે ભોગ લગાવ્યો છે તે પ્રસાદ સ્વરૂપે સર્વ ભાવકોને વહેંચી દેવો. તો આ રીતે નિર્જલા એકાદશીનું વ્રત પૂર્ણ કરવું. મિત્રો, આશા છે કે આ વીડિયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો આ વીડિયો આપને ગમ્યો હોય તો આ તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવી ધાર્મિક માહિતી સાથે આ જ ચેનલમાં. તો ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.